મહમદભાઈ, આપનો પ્રશ્ન હતો કે અત્યારે જે પાણી વિતરણ થઈ રહ્યું છે માત્ર બોટને જ પૂરું પાડવામાં આવે છે, પણ તેમની સાથે સાથે જેટલા પણ અહીંયા દંગા બનેલા છે, હાટ બનેલા છે, ત્યાં પણ પાણી પૂરું પાડવામાં આવે. આજની સ્થિતિએ સરકારશ્રીના આદેશ મુજબ જે બોટો છે એમાં જ આપણે પાણી પૂરું પાડવું એવો આદેશ થયેલો છે. તો આપનો આજે જે પ્રશ્ન છે નીતિ વિષયક બાબત છે, તો દરખાસ્ત કરીશું વડી કચેરી ગાંધીનગરને કે આ રીતની રજૂઆત પણ છે કે ભાઈ હાટમાં પણ પાણી પૂરું પાડવામાં આવે. જે નિર્ણય આવશે એ તમારું ધ્યાન દોરીશું. મને માહિતી લેખિતમાં આપો, શું પેન્ડિંગ છે, તો હું તમને એક અઠવાડિયામાં જેટલું કંઈ પેન્ડન્સી હશે એનો નિકાલ કરી આપીશ.
લેખિતમાં મેં પણ સાહેબ, જે ભુજ ઓફિસે જે અધિકારી બેસે છે એ અમને એવા જવાબ આપે છે કે હું કામ કરીશ નહીં.
સીઝન કાગડિયા મું પર ફેંકી દે છે અધિકારી તમારા.
અને આપનો જે કંઈ મુદ્દો છે હું અમારા અધિકારીના ધ્યાને પણ મૂકીશ.
ને સાહેબ, જે અહીંયા જખૌ બંદરે ફિશરીઝ ઓફિસ છે એ અધિકારીને રેગ્યુલર કરાવો પહેલે તો એ અધિકારી જ નથી ફિશરીઝનું, તો ભુજ ઓફિસ સુધી માછીમારોને ધક્કા ખાવા પડે છે.
ભુજમાં જાય છે એના માણસો તમારા સાહેબો કાગડિયા મું પર મારી દેશે.
આ જખૌ કક્ષાએ રેગ્યુલર અધિકારી મૂકવા એ નીતિ વિષયક બાબત છે. સરકારશ્રીમાંથી કોઈ અધિકારી કાયમી થશે ત્યારે આવશે. અને હાલમાં જે કંઈ તમારી પેન્ડિંગ છે કે જે કંઈ પડતર અરજીઓ છે તમે મારા ધ્યાને મૂકો, હું અધિકારીના ધ્યાને મૂકીશ અને વહેલી તકે એનું નિરાકરણ આવે એવું આપણે કરીએ.
ને સાહેબ, બીજો એક પરિપત્ર આવ્યો છે હમણાં, 50 મછલીઓને બેન કરવામાં આવી છે. એ પરિપત્રનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે આ જખૌ બંદર ઉપર. આ પરિપત્ર હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ બોટ ઉપર કાર્યવાહી કરવામાં આવી નથી.
અમલ
કરીએ, એમાં આપણે કામગીરી કરીએ.
પણ સાહેબ, અમારી રજૂઆતો છે, તમે ક્યારે કરશો?
ક્યારે કરશો?
તમે
ક્યારે કરશો?
આમાં એવું છે કે જખૌ બંદર પર હાલમાં નિયમિત કાયમી અધિકારીની જગ્યા ખાલી છે અને જખૌ બંદર પર તેના સિવાય હાલમાં કોઈ કર્મચારી હયાત નથી.
અમે અહીંયા સાહેબ
પણ આપનો જે પ્રશ્ન છે એ સંદર્ભે ટીમનું ગઠન કરી અને જિલ્લા કક્ષાએથી કંઈક ટીમ બનાવી અને આપણે સરપ્રાઇઝ ચેકિંગ કરી અને તમને સંતોષ થાય તે રીતના કામગીરી કરીશું.
લોકલ વાળાને રાખો, જગ્યા ખાલી હોય તો.
પહેલે તો સાહેબ નાના કદની માછલી છે એની વ્યાખ્યા
પેલા ભાઈને બોલવા દો, પેલો ભાઈ બોલે છે મોબાઈલ વાળો, બોલો ભાઈ.
આ લોકલ વાળાને જગ્યા ખાલી હોય તો રાખો સર્વે કરવા માટે.
એટલે જો આપને કહું છું જિલ્લા કક્ષાએથી કમિટી બનાવવી પડશે.
ને સાહેબ, મંત્રીને અહીંયા આવીને આ માછલીઓ બંધ કરાવીએ છીએ તો આ સાહેબો વાંથી અમને ફોન કરીને કહે છે કે અમે તમારા ઉપર કેસો કરશું. તો આ પરિપત્ર શું કામ કાઢવામાં આવ્યો છે કે આ બેન છે મછલી?
આમાં એવું છે મોહમ્મદભાઈ કે ફિશરીઝ ગાર્ડ છે એ કોઈ ટેકનિકલ સ્ટાફ નથી, માછલીની ઓળખ કરવા માટે એ બંધાયેલા નથી. માછલીની ઓળખ ફિશરીઝ ગાર્ડ ન કરી શકે. ફિશરીઝ ગાર્ડનું કામ છે બોટોનું નિયમન કરવું, જે બોટો જાય છે ને પરત આવે છે એના ઉપર કંટ્રોલિંગ ને મોનિટરિંગ કરવાનું કામ છે. માછલીની જાત ઓળખવી અને કઈ પ્રકારની માછલી છે એના માટે જિલ્લા કક્ષાએથી એક અલગ ટીમ બનાવી અને આપણે જે સરકારશ્રીનો પરિપત્ર આવ્યો છે એની અમલવારી કરાવી શકીએ અને એ વહેલી તકે થઈ જશે.
ક્યારે કરશો? ક્યારે થશે?
ક્યારે કરશો?
એ પૂરું થઈ જશે ત્યારે.
એટલે આમાં કોઈ સમય મર્યાદા બંધાયેલી ન હોય, પણ જિલ્લા કક્ષાએથી સમિતિ બનાવીને કરીએ.
તો આ સિઝનમાં તમારે શું કર્યું છે? આ સિઝન.
સાહેબ, ફોર તમારી અંડરમાં છે ને એને 4-4 મહિના લાગે છે. આ બેચારા માછીમારો બેઠા છે, એમને ખાવાનું કોણ આપશે?
બિલકુલ, જો આમાં એવું છે કે અમારા સરકારી રેકર્ડ પ્રમાણે અત્યારે કોઈ એવું કામ પેન્ડિંગ નથી, છતાં આપ કહો છો તો હું આપને કહું છું, રિક્વેસ્ટ કરું છું કે લેખિતમાં આપો, થઈ જશે.
છે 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 છે, પેન્ડિંગ છે,
બીજો આ ઊભો છે, આમને પૂછા કરી લો કે આ માછીમાર જ છે સાહેબ.
અમારો છે.
આપ મને રિક્વેસ્ટ છે કે લેખિતમાં આપો.
તમારી જેટલી બી અરજી રિન્યુઅલની પેન્ડિંગ હોય એ લેખિતમાં આપી દો, એ જોઈ લેશે.
સાહેબ, બીજી બોટલ સુધી કરેલી છે અમારી અરજીઓ. આ સાહેબ છે ને ખોટો જ બોલે છે, કાંઈ કરતા જ નથી સાહેબ.
પૈસા બી આપેલો છે, 4,500 રૂપિયા આપેલા છે, હજી સુધી કોઈ જવાબ નથી આપતો.
ત્યાં માછીમારનો સાહેબ વેલ્યુ જ નથી કાંઈ. આ માછીમારોની જમીન કંપનીઓને 4,60,000 ઉપર આપી દે છે, આ માછીમારને કેમ નથી આપતા?
કેમેરો અહીંયા કરો, કેમેરો અહીંયા કરો, અહીંયા કરો, અરજદાર છે આ.
તો માછીમારોને કેમ નથી આપતી આ ફિશરીઝ વિભાગ?
મોહમ્મદભાઈ, આપણે અત્યારે જે પ્રોજેક્ટ છે ને એમાં માછીમાર વસાહત એટલે કે માછીમારોને ખુલ્લા પ્લોટ ફાળવણી કરવા એ પણ મુદ્દો છે જ. આ પ્રોજેક્ટ જ્યારે આગળ વધશે ને ત્યારે આપણે જે માછીમારોને જમીન જોઈએ એને લીઝ ઉપર આપવાનું પ્રાવધાન છે, કરીશું એ.
સાહેબ, અત્યારે ફિશરીઝ વિભાગ દ્વારા જાહેરનામું જે મંત્રી સાહેબ કહે છે, જાહેરનામું બહાર કરવામાં આવ્યું છે કે 50 ટાઈપની મચ્છીઓ બેન છે. જ્યારે અહીંયા માછલી અહીંયા આવી ત્યારે આ મંત્રી છે માછીમારની મંડળીના, અહીંયા રૂબરૂમાં આવી કરીને ફોન કર્યો તો અહીંયા તો કોઈ અધિકારી હાજર ના હતો. ભુજ કચેરી ફોન કર્યો તો એ કહે છે કે નાના કદની માછલીની વ્યાખ્યા અમને ખબર નથી. તો સાહેબ, પરિપત્ર બહાર કરવાનો મતલબ શું? જો વ્યાખ્યા જ નથી ખબર એ લોકોને કે નાના કદની માછલી કોને કહેવાય. આ અધિકારીઓના રેકોર્ડ પ્રમાણેના રેકોર્ડિંગ છે સાહેબ, જવાબો છે. આવા બે જવાબદારી ભર્યા જવાબો આપે છે. અહીંયા કોઈ અધિકારી હાજર રહેતો નથી, ખાલી એક ગાર્ડ હોય છે. એમાં ને કાર્યવાહી કરવાની કામગીરી ફિશરી એક્ટ પ્રમાણે મરીન પોલીસને આપવામાં આવેલી છે. આજ દી સુધી કોઈ નાના કદની માછલીને પકડવામાં આવેલ નથી. દરરોજ અહીંયા ઉતરે છે. કાયદાનો ખુલ્લેઆમ સાહેબ અહીંયા ભંગ થાય છે.
હમણાં હાલો તમને હમણાં અમે ઝાડ બતાવી, ઝાડ જે 40 mm થી આનું નાના કાનનું છે, હમણાં પણ છે. આ બોટો ઊભી છે, તમે ચેક કરો. એ ન હોય તો અમે ખોટા છીએ. હાલો
પાછળ જ છે, ઊભી છે બોટ.
ફિશરીઝ.
આમાં એવું હોય છે કે માછલીની પ્રજાતિ હોય છે, દાખલા તરીકે મોહમ્મદભાઈ
સાહેબ, 40 mm નો કાયદો છે કે નથી 2003 નો તમારો?
જી, કાયદો છે કે જે ટ્રોલ નેટ આવે, ટ્રોલર બોટમાં વપરાય છે, એમાં 40 mm અથવા તેનાથી નીચેની કણની જાળ ન વાપરી શકાય અને જ્યારે ગિલ નેટનો ઉપયોગ કરે ત્યારે 120 mm અથવા એનાથી નાના કદની જાળ ન વાપરી શકાય. આ કાયદો અત્યારે અમલમાં છે અને એની અમલવારી મરીન પોલીસ સ્ટેશન અને ફિશરીઝ વિભાગ કરી શકે છે.
પણ સાહેબ,
બીજો મુદ્દો કે જે અત્યારે નાના કદની માછલી અંગેનો પરિપત્ર આવ્યો છે એમાં માછલીની ઘણી બધી પ્રજાતિ એવી છે કે જેની સાઇઝ વધતી જ નથી. તો કદાચ બની શકે કે તમારા ધ્યાને આવ્યું હશે, દાખલા તરીકે એક ઝીંગા આવે છે, ચાઇની આપણે એને કહીએ છીએ કે જે કહીએ છીએ, તો એની જે કદ હોય, એની સાઇઝ હોય એ નાની જ રહેશે. એ પરિપક્વ થાય, એ મેચ્યોર થાય તો પણ એની સાઇઝ તો નાની જ રહેશે. આપણે એને નાના કદની માછલી છે એમ ન કહી શકીએ, કારણ કે એનું કદ જ એટલું નાનું હોય છે.
સાહેબ, ઝાડ તો ઓળખી શકાય ને, જાણ કરી શકાય.
તો આ બાબતે તમને જ સાથે રાખીને આપણે સ્થળ તપાસ કરીશું, એક સમિતિ બનાવીએ અને તમને સાથે રાખીને આપણે કરીએ, બરાબર?
બીજું સાહેબ, ત્યાં સ્થાનિક માછીમારો છે એને કોઈ પણ જાતનું ફિશરીઝ વિભાગ દ્વારા સહાય કે કાંઈ પણ આપવામાં આવતું નથી.
ફિશરીઝ. જી, મોહમ્મદભાઈ, મને પ્રશ્ન.
જખૌના માછીમારોને કોઈ પણ જાતની સહાય કેમ આપવામાં આવતી નથી?
મોહમ્મદભાઈ, હવે ગુજરાત સરકારશ્રીનું એક આઈ ખેડૂત પોર્ટલ છે અમલમાં. આઈ ખેડૂત પોર્ટલ ઉપર કોઈ પણ માછીમાર કોઈ પણ જગ્યાએથી ઓનલાઈન અરજી કરી શકે છે. તો હું માછીમારોને પણ આ માધ્યમથી એક નમ્ર વિનંતી કરું છું કે આપને જે કોઈ પણ યોજનાનો લાભ મેળવવો હોય એનો આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી આપ આપની કક્ષાએથી ઓનલાઈન અરજી કરશો તો આપના દસ્તાવેજો બરાબર પ્રોપર હશે, યોગ્ય હશે, તો આપને નિયમ અનુસાર એમની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવશે અને તે મુજબ જ આપણને સહાય પણ પૂરી પાડવામાં આવશે.
મને ભરા દાદા ભાઈ
તો આમાં જાહેર રીતમાં એ રહેશે કે વધુમાં વધુ અરજીઓ આપ કરો, આપણે આપ અરજી કરી શકો છો.
પણ સાહેબ, અરજીઓ થઈ છે, હજી સુધી એમના પૈસા પણ નથી આવ્યા.
અરજી નિયમોનુસારની હોવી જોઈએ.
પણ સાહેબ, નિયમમાં અંદર
સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલા તમામ દસ્તાવેજો અપલોડ કરવા જોઈએ અને જો નિયમ અનુસાર હશે તો આખી જે વ્યવસ્થા છે કે જે પ્રણાલી છે એ એકદમ પારદર્શક છે. આપના ડોક્યુમેન્ટ પ્રોપર અપલોડ થયેલા હશે તો એને સહાય આપવા પાત્ર જ હશે.
અધ્યક્ષ સાહેબશ્રી, આ સાહેબશ્રીએ કીધું કે આ ખેડૂત ઉપર અરજી કરો તો અમે સહાય આપશું. ફિશરી વિભાગની અરજીઓ આવે છે. સાહેબ, મારા ધ્યાનમાં એટલા અરજદારો છે આ ખેડૂત ઉપર અરજી કરી છે, જ્યારે એ લોકો મંજૂરી માટે ભુજ જાય છે તે રૂબરૂ બોલાવે છે, તેમ કહે છે આ ખેડૂત ઉપર તમને અરજી કરવાનું કોણે કીધું, તમે રૂબરૂમાં અરજી કરશો તો જ અમે મંજૂર કરશું. આવા તો સાહેબ જવાબો આપવામાં આવે છે. આવા અરજદારો છે, એવું હશે તો લેખિતમાં અમે ફિશરી વિભાગની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવું આધાર પુરાવા સાથે. સાહેબ, જૂની રજૂઆતો છે, લેખિતમાં સાહેબ જવાબ આપેલા છે લેખિતમાં કે આ ખેડૂતની અરજીઓ અમને માન્ય રાખતા નથી. લેખિતમાં આવે નિવેદનો છે આ ભુજ ફિશરીઝ કચેરીના.
ને
બિલકુલ, આપ છે ને મારા ધ્યાને મૂકજો, કારણ કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર માત્ર ઓનલાઈન અરજી કરવાનું જ માધ્યમ છે, એની કોઈ ફિઝિકલ કોપી તમારે આપવાની જરૂરિયાત રહેતી નથી. તો જે કોઈ પણ માછીમારને કોઈ પણ યોજનાનો લાભ મેળવવો હોય તો પૂરી એમાં યોજનાની વર્ણનાત્મક આખી પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે અને ઓનલાઈન માધ્યમ જ છે એમ.
સાહેબ, હમણાં અમે આવ્યા તો 8 દિવસ થયા છે. તમે કીધું હતો તો બાંયધરી પત્ર આપો, બાંયધરી પત્ર આપી દીધું. તમે કીધું 8 દિવસમાં પૈસા આવી જશે, પણ એમના પૈસા કેમ નથી આવ્યા? જે પાસ થયેલી મંજૂર થયેલી બાઇક છે એની, એ ભાઈએ બાઇક પણ ખરીદી કરી લીધી છે, બધા ડોક્યુમેન્ટ આપી દીધા છે.
એ
અમે હમણાં 10 દિવસ અગાઉ ભુજ આવ્યા હતા તમારી કક્ષાએ, તમને જ મળ્યા હતા. તમે શું કીધું કે 8 દિવસમાં પૈસા આવી જશે, હજી સુધી એમને પૈસા મળ્યા નથી.
તમારી અરજી છે 2022-23ની જૂની અરજી છે, એમાં જે વાંધાની હતી એની પૂર્તતા કરવા માટે તમે આવ્યા હતા, તમે બાહેંધરી આપી છે અને એને આખરી મંજૂરી આપવાની સત્તા વિભાગીય વડા રાજકોટની છે. તમારી દરખાસ્ત વિભાગીય કચેરી રાજકોટને હવે મોકલી દઈશું અને એ જેવી મંજૂર થશે એટલે તમને અમે જાણ પણ કરીશું.
પણ સાહેબ, તમે 8 દિવસ કીધું હતું.
વાત આપની 100% સાચી છે મામદભાઈ, પણ કચેરીની કાર્ય પદ્ધતિ એવી છે કે અલગ અલગ ઘણા બધા કામો હોય અને આપ જાણો જ છો કે જેટલું વહેલું થશે એટલું તમારી અરજી, તમારી પ્રપોઝલ, તમારી દરખાસ્ત વિભાગીય વાળાને મોકલી દેશું. છતાં પણ આપ લેખિતમાં રજૂઆત કરજો.